તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે છે સાતમ, શીતલા સાતમ, અને મેડમ બી જોઈ લો ઓર્ડર પરથી આવી ગયા, કેમ કે સવારના જેમ પૂજા કરી અને પછી સાત વાગે સીધા ઓર્ડરે નીકળી ગયા હતા. તો જસ્ટ અત્યારે હું એમને લઈને આવ્યો છું ને શું શું સાતમનું બનાવ્યું હતું તો ચાલો તમને બતાવી દઈએ. પેલા મેડમને મુલાકાત કરી લઈએ.
હેલો ફ્રેન્ડ્સ, તો ચલો હવે બહુ ભૂખ લાગી છે, તો જોઈએ આ બધું બધી ફ્રીજમાંથી અડધો કલાક પહેલા મેં અમને ફોન કર્યો હતો નીકળવા પહેલા કે તમે તમે મને લેવા આવો ને એ પેલા ફ્રીજમાંથી બધું જમવાનું કાઢી લેજો.
ઠંડુ જમવાનું, હમ
તો જો પેલા આપણે બનાવે છે, હા, એની સાથે કાલે રાતના ગઈકાલના રાતના તવા પુલાવ બનાવે તો તે આટલો બચ્યો.
વઘારેલા મગ, બરાબર,
સાથે કઢી તો હોય જ ફ્રેન્ડ, સાતમ હોય ને એટલે કઢી તો અમારા ત્યાં બને.
કઢી તો કઢી હોય,
આ તો આપણે જે પાત્રા મમ્મીના ઘરેથી આવી છે, બટેટાની સૂકી ભાજી અહીંયા છે,
પાતરવેલના ભજીયા, અહીંયા વ્હાઈટ બિરયાની બનાવી છે, થેપલા,
થેપલા. બસ અત્યારે અત્યારનું લંચ એટલું જ છે અને ડિનર અલગ છે.
હા.
તો ચલો ફટાફટ જમી લઈએ,
અને દિવ્ય સાહેબ બી જમીને આવી ગયા નાની ઘરેથી, એ એના લેપટોપનું કામ કરે છે. તો ફટાફટ વાર ન જોતે ફટાફટ જમી લઈએ, કેમ કે ભૂખ તો જોરદાર લાગી જાય. કેમ કે સવારના મેડમ પૂજા કરીને આવ્યા હતા ત્યારે નાસ્તો કર્યો તો ચા, અને એના પછી કાંઈ કર્યું જ નથી, એટલે ભૂખ તો જોરદાર છે. ઠંડુ ખાવાનું ખાવાનું છે.
સારું લાગે ક્યારેક આવું બધું બી મજા આવે.
હા, એ તો હા, વર્ષમાં એકાદ વાર ઠીક છે, કઈ વાંધો નહીં.
એમ બી તો ખાય છે જ ને આપણે તો બચેલું આપણે ગરમ કરીએ.
હા, આપણે તો પણ પણ આપણે ગરમ કરીને ખાય છે ને, આ આપણે ઠંડુ ઠંડુ નહીં બી જોઈ લો, હજી ટેમ્પરેચર એવું ને એવું જ છે, ફ્રીજનું ટેમ્પરેચર.
હા, તો ચાલો ફ્રેન્ડ્સ, તમે પણ આવો સાતમ કરવા.
આવો સાતમનું જમવા માટે, અને તમને બધાને હેપી રાંદલ છત અને સાતમ. ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા સાતમની સાંજનું ડિનર ચાલી રહ્યું છે. તો ડિનરમાં છે પાણીપુરી, મીઠી ચટણી, તીખી ચટણી, તીખું પાણી, અને સ્વીટું બી અહીંયા પાણીપુરીની મજા લે છે. અને ત્યાં આપણે બોલિસ્ટરના બધા કામ ચાલુ છે, જોઈ લો ગણપતિના. તો ચાલો આઠમ સાતમનું જમવાનું કરી લઈએ, આપણે જમી લઈએ. તો તમારે મેડમ કંઈ કેવું છે? પાણીપુરી ખાવામાં બિઝી.
પાણીપુરીમાં બી
સાહેબ તમે પાણીપુરી વાહ.
પાણીપુરી હોય, પાણીપુરી હોય ને ત્યારે
અલ્પેશભાઈ તમને કંઈ કહેવાનું છે? હેપી સાતમ. નહીં? અલ્પેશભાઈ શરમાય છે. હા, શું કહો છો તમે?
પાણીપુરી હોય ત્યારે બીજું કઈ બોલવાનું નહીં, ખાલી ખાવાનું.
એ તો વાત બરાબર છે. હા, અમે અહીંયા એકચ્યુઅલી મમ્મીના ઘરે છે ને, અહીંયા જોઈ લો આખું આ બધું આવી રીતના કામ ચાલે છે, જોઈ લો પોલિસ્ટરોનું, એટલે ગણપતિના બધું આસનો છે, જોઈ લો કેટલા મોટા મોટા છે, જોઈ લો અહીંયા બનાવીને રાખેલા છે, અહીંયા રાખેલા છે, આના પર બધા કપડાં ચડાવવાના છે.
તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. અરે નાસ્તો શું, ડિનર કરી લઈએ, પાણીપુરી.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા કામ જોરો શોરોમાં ચાલુ છે. એક જો અહીંયા બનાવીને મૂકી દીધું છે અને અંદર બી ચાલુ છે રૂમમાં બી.
આ બની ગયું છે, હવે આ બીજું ચોંટાડવાનું છે. જો અહીંયા આવી ગયું છે.
તો આજે તો નાઇટ અમને અહીંયા જ રોકાવાની છે મમ્મીના ઘરે, હે ને?
હમ હા, અને આપણા મેનેજર સાહેબ છે અલ્પેશભાઈ, થોડા એમને પણ બતાવે. અલ્પેશભાઈ હાઈ કરી દો થોડુંક બ્લોગમાં, મેનેજર સાહેબ હશે.
તો ફ્રેન્ડ્સ, જો આ છે બોલિસ્ટર, તે બાર ફૂટના ગણપતિ બાપ્પાનું હોય તો એને જો પુઠ્ઠાથી કવર કર્યું હોય અને હવે આ યુફોમ છે એના ઉપર લગાવવામાં આવશે.
એના ઉપર ફોર્મિંગ થશે, ફોર્મિંગ
હમ તો જોઈ લો ફ્રેન્ડ્સ, આને આવી રીતના કવર કરી લીધું યુફોમને અને બોલિસ્ટરને.
ટેન્શન.
તો હવે આના પર કપડું ચડાશે ને,
હમ
જો આવી રીતના બધું ચીપકાવવું પડે.
ગણપતિ બાપ્પાને આરામ કરવાનું ઢૂલ્યું. તો ફ્રેન્ડ્સ જોઈ લો, આવી રીતના અમે બનાવીએ છીએ ગણપતિ બાપ્પાના હાથના સિંહાસનના તકિયા. મરાઠીમાં એની લોડ કહીએ છે. તો આ ચાર અલગ અલગ સાઈઝ છે, ચારે ચાર અલગ અલગ સાઈઝ છે અને ચારે ચારના પ્રાઇસ બી અલગ અલગ છે.
એટલે જેમ નાના મોટા ગણપતિ બાપ્પા હોય ને એવી રીતના સાઈઝના બનાવવા પડે ફ્રેન્ડ્સ.
હા, એટલે જે જે મૂર્તિની સાઈઝ હોય એ પ્રમાણે આપણે બનાવવાના.
આ કંઈક કેટલા ફૂટના? પાંચ ફૂટના? કેટલા?
આ આ છે ત્રણથી ઉપરના ફૂટના એમ.
ત્રણથી ઉપર. અને આ જો મોટા મોટા બધી બાર ફૂટ, દસ ફૂટ
આ બાર ફૂટ, દસ ફૂટ, પંદર ફૂટ. આ જે ચૈયા છે એ બધા પંદર ફૂટની ઉપરની મૂર્તિના છે.
અહીંયા બધી રેડી છે. પંદર. હા,
આ બાર ફૂટની મૂર્તિનું છે. આ આનાથી ડેકોરેશન અહીંયા બધું પેચીસ ને બધું થશે.
આમાં જો આમાં તો ઘણું બધું ડેકોરેશન કરવાનું બાકી છે. આવી રીતના આ તો નાનામાં આવી રીતના થાય ફ્રેન્ડ્સ, પણ મોટામાં તો ઘણું ડેકોરેશન થાય.
આમાં આટલું મોટું લાગશે એ બી આપણે છે અહીંયા. ને આ બધું અલગ અલગ સાઈઝ, અલગ અલગ વેરાયટી.
જેવી ડિઝાઇન, જેવી લેસ, એવી રીતના અલગ અલગ ડિઝાઇન બને,
અને કપડાં બી લગભગ અમારી પાસે વીસ વીસેક જાતના કપડાં છે અલગ અલગ વેલ્વેટમાં, પછી આવા શાઇની મટીરિયલમાં, શાઇની મટીરિયલમાં બી ઘણા બધા કપડાં છે.
અલગ અલગ કલરના. હા, જો આ કલર ને પેલો કલર અલગ છે ને, થોડો સેમ છે.
હા, ના, સેમ જ છે બેવ, આ બેવ સેમ કલર છે.
હમ
આ શાઇનીમાં છે, આ વેલ્વેટ છે. વેલ્વેટમાં બી ઘણી વેરાયટીઓ છે ને ઘણા કલરો છે.
તો હવે જો ત્યાં ફ્રેન્ડ્સ બનાવવાનું કામ ચાલુ છે હવે થોડા.
આ જે છે એ પંદર ફૂટની ઉપરની મૂર્તિના છે.
હા, અને પેલા જે પર્પલ કલરના દેખાય ને એ લાલબાગના રાજાના છે.
હા,
હજી એનું ડેકોરેશનનું કામ બાકી છે ને.
એટલે પર્પલ એટલે એના પર હજી કપડું બપડું, હા, કપડું બપડું બધું ચડાવવાનું બાકી છે.
એ તો ફોમ છે. હા, ખાલી ફોમ લગાવેલું છે, હજી તો કેટલું ડેકોરેશન મેં કરવાનું બાકી. તો ચલો ચલો, હાથ બટાવો, વાતો ઓછી કરો, કામ ચાલુ કરો.
હમ તો મિત્રો તમને જોતા હોય તો મને મેસેજ, કમેન્ટ્સમાં મેસેજ કરજો.
હું તમને બધું આની માહિતી આપી દઈશ. તો મિત્રો, good morning, very very good morning. તો અમે આવી ગયા છે ઘરે, કેમ કે અમે લગભગ પાંચ વાગ્યા સુધી ત્યાં ઘરે મમ્મીની ત્યાં કામ કર્યું અને સાડા પાંચે અમે અહીંયા આવી ગયા, કેમ કે અમારે પાણી ભરવાનું હતું, મોટર ચાલુ કરવાની હતી. ને હવે જોઈ લો, એકદમ ફ્રેશ થઈ ને નાસ્તો કરવા બેઠા છે. તો નાસ્તામાં શું શું છે જોઈ લો અહીંયા.
આજે તો નાસ્તામાં ઘણી વસ્તુ આવી ગઈ, એ બી ગરમા ગરમ
આજે તો ગરમ ગરમ ખવાશે, એટલે
વડાપાવ છે, સાથે
રાંદલ છત ને સાતમ પતી ગઈ છે,
આજે આઠમ છે, પણ ગોવિંદા કાલે છે અમારે ત્યાં,
એટલે આજે આઠમ છે કે શું છે ખબર નહીં.
કઈ ખબર નહીં, પણ આમ તો આઠમ આજે જ આવે, આઠમ તો છે જ, પણ
જય માતાજી. હા, એટલે બે આઠમ છે, એક આજે છે ને એક આવતીકાલે પણ છે.
ગોવિંદા કાલે મનાવવાના છે અહીંયા તો.
હમ
તો જો અહીંયા તો ગરમા ગરમ બટેટાના ભજીયા સાથે વડાપાવ, સાથે પકોડું, બ્રેડ પકોડું, સાથે પાવ અને ગરમા ગરમ ચાય.
બટેટા ભજીયા, કટલેટ, પકોડું કહી દો, હા બ્રેડ પકોડું કહી દો, કટલેટ, પાવ ને ચાય.
તો આ છે આજની અમારી મોજ.
તો
અને શું છે ફ્રેન્ડ્સ કે હવે થોડા દિવસ અમે મમ્મીને ત્યાં જ રોકાશું, કેમ કે ફૂલ ગણપતિ બાપાના ઓર્ડર છે કે કમ્પ્લેન કમ્પ્લીટ કરવાના છે બધા ઓર્ડર, કેમ કે ક્યાં ક્યાં જાય.
હમ બહુ ઘણું બધું ઓર્ડર છે. હા, હમ
એક ઓર્ડર સુરત ગયો, એક રત્નાગીરી, દિલ્હી,
રત્નાગીરી, દિલ્હી, ઔરંગાબાદ, કોલ્હાપુર.
બધામાં કુરિયર બી કરવું પડે છે.
એટલે મિત્રો, અમારે જે જે ગણપતિ બાપાના જે આપણે સિંહાસનના જે આસન હોય ને, જે આપણે બોલ્સ્ટર કહીએ,
જે પંદર પંદર ફૂટના ગણપતિ બાપા હોય છે ને ફ્રેન્ડ્સ, જેના મોટા મોટા જે બનાવે ને એ બધી કુરિયર કરવા પડે.
હા, ના એ નહીં, એ હા એ બધું મોકલવા પડે.
હા, તમે નહીં બોમ્બે સેન્ટર આપવા ગયા હતા?
હા, હું ગઈકાલે મુંબઈ સેન્ટ્રલ, કેમ કે દિલ્હીનો ગણપતિ નીકળી ગયા ને બાપા, એ બી કેવી રીતના ચૌદ ફૂટની મૂર્તિ આખી એ લોકોએ શું કહેવાય મૂવ પેકર્સ વાળાએ પેક કરી ને ટ્રેલર ઉપર લોડ કરી ને એ બાય રોડ ગઈ, અને જે લોડ હતા એ હું બોમ્બે સેન્ટ્રલ આપવા ગયો હતો રાજધાની એક્સપ્રેસમાં, જે ક્લાયન્ટ હતા ને એમને. તો
તો હમણાં શું છે, આ મારા તો ગણપતિ બાપાની સિઝન હોય એટલે ફૂલ બિઝી હોય મમ્મીના ઘરે તો.
હા, અને ને ગઈકાલે તો અમે ક્રાફર્ડ માર્કેટ ગયા હતા, હું ને દિવ્ય, લોડ લાવવા માટે, કેમ કે કોલ્હાપુર આપણે રત્નાગીરીથી લોડ આવ્યા હતા, જે કપડું ચેન્જ કરવાનું હતું. તો એ તમને બતાવું છું કે એમાં ગ્રીન કલરનું કપડું લગભગ મેં દેખાડ્યું હતું મોટું, હા ગ્રીન કલરનું.
હા, કાલે રાતના બતાવ્યું છે ને તમે.
તો એ અમે વરસાદમાં લાવ્યા હતા, કેવી રીતના લાવ્યા હતા અમને ખબર છે.
તો હમણાં પણ કામ ચાલુ જ છે, તો હવે ફટાફટ નાસ્તો કરી ને હું તો કામે જઈશ, પણ થોડી મારે આજે સાંજે પાંચ વાગે એક જ ઓર્ડર છે.
તો આ તો જસ્ટ નાસ્તા પાણી કરવા માટે અહીંયા આવ્યા છે.
મને એમ કે આઠમ આજે છે એટલે મેં ઓર્ડરો નહીં લીધા, કેમ કે અમને કાન જન્મ ઘરમાં કરવું પડે, પણ બધા એમ કહે છે કે કાલે કરવાનું છે, તો હવે અમે કાલે કરશું.
હા હા, કાન જન્મ કરવાનો હોય આઠમનો. હમ આવતીકાલે કરશું.
ને આજે લગભગ હું ભુલેશ્વર જઈશ, કેમ કે ભગવાનના મને વાઘા લેવાના છે ને કપડાં, તો લગભગ હું ત્યાં જઈશ.
હા, વસ્ત્ર લેવાના છે ભગવાનના, કેમ કે
તો પેલા ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી પાછા મમ્મીના ઘરે, ને મમ્મીના ઘરે પાછું જમવાનું બી બનાવવાનું. અને હમણાં ગણપતિની સિઝન આવે ને ફ્રેન્ડ્સ, તો અમે થોડા દિવસ મમ્મીના ઘરે.
એટલે બીઝી ત્યાં બીઝી થઈ જઈએ.
હા, તો ચલો આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખીએ. અને વિડીયો તમને આજનો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને જે નવા જોડાયા હોય એ સબસ્ક્રાઈબ કરીને જરૂર ને જરૂર જજો, કેમ કે તમારો સપોર્ટ જ અમારો સાથ સરકાર છે.
એ તમને વિડીયો કેવો લાગે છે એનો કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.